Good morning બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે જઈએ છીએ ગોંડલ અને આજે સવારના પોરમાં થોડુંક હું આપણો ઇન્ટ્રો દેવાનું ભૂલાઈ ગયું હતું. હું ગાઈડ બકરા આવી ગયા હતા ને ઘેટા બકરા ને એવું, એટલે તો હાલો હવે જાય સીધા ગોંડલ. અને આજે કદાચ રોનક આવે તો આવે, નકર કંઈક નહીં આવે. થોડીક ભી પડી એટલે એ તો કાંઈ વાંધો નહીં. અને કાલનો વ્લોગ હજી તમે ન જોયો હોય તો ફટાફટ જોતા હો, આપણી યુટ્યુબ ચેનલમાં જ છે. તો હાલો હવે સીધા આપણે જાય ગોંડલ નોન સ્ટોપ. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા ગોંડલ અને આપણો કરણીયો એને બેહાર લીધો હે.
એક મેસેજ આવ્યો ગ્રુપમાં
ગ્રુપમાં મેસેજ આવ્યો. કયા ગ્રુપમાં?
આપડા
આઈટીઆઈ ના ગ્રુપમાં, બીજે ક્યાંય નહીં. તમે સમજો, તમે સમજવામાં થોડુંક
એ હાલે ફેસબુક ના વિડીયો નાખે.
હોય ભાઈ, હોય શકે ભાઈ. હાલો હવે જાય આઈટીઆઈ. હાલો આજે છે એક લેક્ચર નવું આવ્યો છે, સાહેબ નવા આવ્યા છે, લેક્ચર નવો આવ્યો છે, એટલે જાય અત્યારે પેલા તો. અને સાડા નવ થઈ ગયા છે, આવા આવ્યા હવે બે મિનિટની વાર છે એમાં હું હવે. અને ટ્રાફિક એ થોડો થોડો થવા માંડ્યો છે, કાંઈ વાંધો નહીં. હાલો ફટાફટ પૂગી જાય આઈટીઆઈ, ત્યાં જઈને મળાવીએ બધા મિત્રો. આરે કોણ કોણ આવ્યું જરાક તમને બધું બતાવી દઈ. મિત્રો અહીંયા પાણી વાળવા આવી ગયા છે, પાણી આ બગીયો પાણી વાળવા આવી ગયો છે.
કુછ ભી કુછ ભી. બગિયાને રૂમાલ નહીં પણ બગિયા ના કરાવવું જો.
શું કરાવું પોતું હાચું કા બગિયા કેમ આવું કે છે તને?
એ હવે અત્યારે ખાઈને ધરાણો હોય ને. ભેડિયા ભેડિયા નથી, દાળ પકવાન.
શું ખાધું એટલે? દાળ પકવાન?
હા,
ઓહો, એકલા એકલા ખાઈ લીધા.
મારો ભાઈ વહી ડાયરેક્ટ ખાતો હતો તું બે મોઢે. છેલ્લે ઓલા ડાયરેક્ટ સૈડા નો રહેવા દીધા તમે ખાઈ આવો.
આમ તો જો પાણી આ મીટલો મીટલો અમારો ટકો જો હાલે ઈ જો તો આમ.
હરખું હાલવાનું મિતલા તમારા કલેજા.
બસ શાંતિ.
હલો, ક્લાસમાં વૈયા જાય છાન, ક્લાસમાં જઈને હુઈ જાય.
કરી દે બંધ.
ફાઇનલી મિત્રો હવે છૂટી ગયા છે.
કન્ટિન્યુ.
આપણો બગિયો અને આપણો મિત પરમાર બોલે તો ટકા સિંહ. હવે જાય ઘર બાજુ. શું કેવું તારું?
હા, ઘર ભેગા હો.
ઘર ભેગા. અમે બે ભાઈ ભાઈ જાયરે જવાના છે, કારણ કે મારે એ બાજુ જ જવાનું હે ને એ બાજુ જ જવાનું. હાયરા જાય ને હાયરે આ જાયલું જાય છે એકલું એની રીતના.
હા,
દરરોજ તો મૂકવા જતા હોય કઈ, દરરોજ દરરોજ કોઈ ન મૂકવા આવે તમને. હાયલો જઈએ સાનમુનીનો એકલો
ટકા સિંહ.
ટકા સિંહ.
કુછ ભી કુછ ભી.
એવું હોન્ડા જો તમે પછી ક્યાં બોલે મૂકવા આવજે એમ, નકર તો એમ કે મૂકવા આવજે આવજે ટકા.
પડે એ હાટુથી બગિયા ભાઈ સાયકલ ચડાવી દીધી ઓમ ભાઈને ઓલામાં. અને ઈને ઓમલો અત્યારે આમ જો તમે હાઈવે ની ઉપર નાના નાના છોકરા હાટુ સાયકલ નો નવી લઈ જતા, એ રીતે નીચે સાયકલ નાખીને લઈ જાય. જો મિત્રો, આપણે અત્યારે હું ક્રિશને મૂકવા હાટું આ બાજુ જઈ લો. આ છે આપણે ઓમ અને બગિયા. બગિયાને ઘર સુધી સાયકલ હાંકવી ન પડે એટલે બગિયાની સાયકલ ઓમના ઓલામાં ચડાવી દીધી અને ઈ ને ઓમ અત્યારે જાય છે આવી રીતે હાઈવે ઉપર. અને હું ક્રિશને મૂકવા હાટુ હું ને ક્રિશ આ બાજુથી આયલા. એ આજે નકર હું તો રામ દ્વારા થઈને ઘરે વયો ગયો. જોવો તમે.
ફાઇનલી મિત્રો અત્યારે આપણે જઈએ બાને દાદાને મૂકવા દેતળિયા અને ઠંડો પવન હે. આપણું પ્લેટિના લઈને જઈ દાદાને બાને બેન મૂકવા અને વાતાવરણ જો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા ઘરે. હું ને દાદા બે વહી હતા અને બા હજી ત્યાં રોકાણા હે ને અત્યારે હાલે મહારાણા પ્રતાપ મસ્ત. અને અત્યારે આપણે હાઈ ક્લાસ મસ્ત આપણા લુકમાં આવી ગયા છે, ચડ્ડા ટી શર્ટમાં ને એમાં. અને આપણો કૂતરો અહીંયા બહાર ઊભો છે, જોઈ શકો છો. આપણે ગયા હતા પ્લેટિના લઈને. હાલો હવે કાલનો વ્લોગ ન જોયો તો ફટાફટ જોતા હો, આપણી યુટ્યુબ ચેનલમાં છે. અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો.